બે હજાર અગિયારમાં આપણે ઇન્ડિયામાં ગિનિસનો શો આવ્યો હતો, અબ ઇન્ડિયા તોડેગા કરીને, એટલે પ્રીતિ ઝિંટાજી એન્કર હતી. ત્યારે ગિનિસની ટીમમાંથી અમારી ટીમને ઇન્ફોર્મેશન આવી કે એક સ્ટન્ટ છે જે યુકેના પોલ એડમ્સ કરીને એક માર્શલ આર્ટિસ્ટ હતા, કરાટે બ્લેક બેલ્ટ હતા, ને એમને આ સ્ટન્ટ કર્યો છે ને નેલ બેડ સેન્ડવિચ, એટલે નીચે નેલ બેડ હોય, તમારે એની ઉપર સુવાનું, તમારી ઉપર ઇન્વર્ટેડ પાછા બીજા ખીલા હોય ચેસ્ટ પર ને સ્ટમક પર, એવી રીતે લેયર બને.
હમ
સો એને ચાર લેયરનું રેકોર્ડ ઓલરેડી ગિનિસમાં હતો.
ઓકે.
અને ગિનિસનો તો શો ચલાવવો હતો, એટલે એ લોકો ટેલેન્ટ સર્ચ કરી રહ્યા હતા. કશેથી એ લોકોને ખબર પડી હશે, એટલે અમારી ટીમમાં એક જણને એ લોકોએ ઇન્ફોર્મેશન આપી, પાસ ઓન કરી કે તમે આ ચેલેન્જ એક્સેપ્ટ કરશો, પાંચ લેયર કરવાનું. અમે એક્સેપ્ટ કર્યું ને ત્યાંથી મજા આવી કે આ તો લાઇમલાઇટ બી મળે છે ને ને મજા બી આવે છે, કારણ કે ઓલરેડી માર્શલ આર્ટ્સમાં શું હોય, બહુ બધી કન્ડિશનિંગ લેવલ્સ હોય. સો તમે ઘણીવાર જોયું હશે કે માર્શલ આર્ટ્સમાં પેટ પર મારે, જાંઘો પર કીકો મારે, નો બહુ બધો માર ખાવો પડે. એવું તમે આજે કોઈ બી બચ્ચાને પૂછો ને કે બહુ માર ખાવો પડે એવું કહેશે. સો it is not માર ખાવો પડે, it is conditioning of your skin and muscles, at the same time mental conditioning. તમે એ પેન બેર કરી શકો છો એ મેન્ટલ કન્ડિશનિંગ કહેવાય. સો ઓલરેડી એ સ્ટન્ટ અમારા માટે ઇઝી જ હતો, કારણ કે ઓલરેડી હું હું કે મારી ટીમ બહુ મહેનત કરી રહી હતી એના પર. બસ ત્યાંથી મજા આવી અને હમણાં સુધી ખાલી સત્તર ગિનિસ વર્લ્ડ રેકોર્ડ કર્યા છે. તો મારો પર્પઝ એ છે કે ગિનિસને હજુ ઇન્ડિયામાં રેકગ્નિશન નથી મળી રહી જોઈએ એવી.
ઓકે.
સો મારા કાઉન્ટર પાર્ટ છે ઘણા બધા બીજી કન્ટ્રીઝના, જે હું ગિનિસના શોમાં ઇટલી જાઉં, જ્યારે મને એ લોકો ત્યાં ઇન્વાઇટ કરે ત્યારે હું બહુ બધાને મળું. સો એ લોકોની ગવર્મેન્ટ બોડીઝ એટલું બધું એ લોકોને માન સન્માનને સ્પોન્સરશિપ્સ આપે ગિનિસ વર્લ્ડ રેકોર્ડ હોલ્ડર્સને કે ના પૂછો, જે ઇન્ડિયામાં હજુ નથી.
રાઈટ.
એનું બીજું બી એક કારણ છે કે ઇન્ડિયામાં બહુ બધા ગિનિસ વર્લ્ડ રેકોર્ડ અલગ અલગ ટાઈપના થાય છે.
ઓકે.
સો જેમ કે સૌથી મોટી ટી શર્ટ બનાવી,
હા
હવે કે for example maximum people in a marriage, એવી રીતે.
okay.
સો હવે એ ગિનિસ વર્લ્ડ રેકોર્ડ સાથે મારા ગિનિસ વર્લ્ડ રેકોર્ડ કે મારા જેવા બીજા ફિઝિકલ કેપેસિટીને જે પાસ કરે એવા રેકોર્ડ સાથે તમે સરખામણી ના કરી શકો.
Correct.
With due respect, A Guinness world record છે, પણ તમે આને સરખામણી ના કરી શકો.
It is.
મારો પર્પઝ એ છે કે હું ત્યાં સુધી ગિનિસ વર્લ્ડ રેકોર્ડ કરું જ્યાં સુધી ગવર્મેન્ટ એને રેકગ્નાઇઝ નથી કરતું. અને એની પાછળ એવું નથી કે મને રેકગ્નાઇઝ કરે, કારણ કે મને તો પબ્લિકનો પ્રેમ મળ્યો જ છે. I am very happy, I am blessed with it.